રાજ્ય કક્ષાના મંત્રી ભીખુસિંહ પરમારના પુત્ર કિરણસિંહ પરમારે એક યુવકને ફટકાર્યો હતો. આ ઘટના સીસીટીવીમાં કેદ પણ થઈ હતી. મામલો થોડાક દિવસ પૂર્વેનો હતો અને ગઈકાલે વિધાનસભામાં આ મામલે હો હલ્લો મચ્યો અને અંતે અરવલ્લીની પોલીસે આ રાજ્ય કક્ષાના મંત્રીના પુત્રો સહિત 6 લોકો પર ગુનો દાખલ કર્યો છે. વિગતવાર વાત કરવી છે, શું છે મામલો તેની. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. રાજ્ય કક્ષાના મંત્રી ભીખુસિંહ પરમારના પુત્રનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. અરવલ્લીના મોડાસામાં તે અને તેમના સાગરીતો એક યુવક છે તેને ફટકારે છે અને આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થતા હો હલ્લો મચે છે. મંત્રી ભીખુસિંહ પરમારને જ્યારે પત્રકારો સવાલ પૂછે આ મામલે ત્યારે તે જય શ્રી રામ કહી જતા પણ રહે છે. ત્યારબાદ વિધાનસભાના ગૃહમાં આ મામલો ખૂબ ચર્ચાય છે. amit chavda આ મામલે સવાલ ઊભા કરે છે અને અંતે આ કેસ છે તે મોડાસાની પોલીસે ગઈકાલે સાંજે નોંધી લીધો છે. મંત્રી ભીખુસિંહ પરમાર સહિત અન્ય જે પણ લોકો હતા તેમના વિરુદ્ધ ગુનો દાખલ થયો છે અને અરવલ્લીના એએસપી આ મામલે નિવેદન આપ્યું છે.
એ જે વિડીયો વાયરલ થયેલો એ 17/2/2025નો વિડીયો હતો અને એમાં તમને જેમ કે જોવા મળે છે કે અમુક માણસો છે, એક જે માણસ છે એને મારી રહ્યા છે. એ જે ઈજા પામનાર છે એ વ્યક્તિ જયમીન વરદભાઈ ત્રિવેદી, એનો જે તે સમયે જ પોલીસ દ્વારા એનો સંપર્ક કરી અને એમને કોઈ ફરિયાદ હોય તો એ આપવા માટે જણાવવામાં આવેલ હતું, પરંતુ જે તે સમયે એણે ફરિયાદ આપેલ ન હતી અને આજે એ જે છે પોતાના પરિવારના સભ્યો સાથે ચર્ચા કરી અને જે આરોપીઓ છે એની વિરુદ્ધમાં ફરિયાદ આપવા આવેલા, એટલે મોડાસા ટાઉનમાં આજે ફરિયાદ નોંધવામાં આવી છે.
કેટલા લોકો સામે ફરિયાદ દાખલ થઈ, કોણ કોણ છે?
એમાં જે આરોપીઓ છે એમાં ટોટલ 6 આરોપીઓ છે. એક રણજીતસિંહ ભીખુસિંહ પરમાર, નરેન્દ્રસિંહ ઝાલા, કિરણસિંહ ભીખુસિંહ પરમાર, અમીશ પટેલ, ચિરાગ પટેલ અને એક જે છે એ અજાણ્યો ઈસમ છે. આમ ટોટલ 6 વિરુદ્ધ અત્યારે ફરિયાદ નોંધવામાં આવી છે.
સાહેબ, કઈ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે?
જે બીએનએસની કલમ છે 189 સબસેક્શન 2, 1 190, 191 સબસેક્શન 2, 191 સબસેક્શન 3 અને જીપી એક્ટની જે કલમ છે 135 અને બીએનએસની 115 સબસેક્શન 2, એ રીતની કલમોના આધારે ગુનો નોંધવામાં આવ્યો છે.
સર, આરોપીઓને ઝડપી લેવા માટેની કોઈ ટીમ દ્વારા
જે પણ જોગવાઈ છે કાયદામાં એ રીતે આગળની કાર્યવાહી ચાલુમાં છે.
સાહેબ,
અત્યારે શું સોશિયલ મીડિયામાં એવું ચાલે છે કે એમનું અપહરણનું પ્રયાસ થયો તો અપહરણની કોઈ કલમ નોંધવામાં આવી?
જે હાલના તબક્કે જે ફરિયાદી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે એ આધારે જે મેં આપને કલમ જણાવી એ પ્રકારે ગુનો બને છે, એટલે એ અત્યારે નોંધવામાં આવ્યું છે. તપાસમાં જે પણ સામે આવશે એ રીતે આગળની કાર્યવાહી થશે.
કયા કારણોસર સાહેબ માર મારે છે એવું કંઈ?
જે ફરિયાદી જણાવે છે એના આધારે ફરિયાદીનો એક મિત્ર છે કે જેની જોડે આજે કિરણસિંહ પરમાર છે એમના પુત્રને કંઈ બોલાચાલી થયેલી અને એનું મનદુખ રાખી અને તે એમને આશરો કેમ આપેલો છે અને શા માટે તે એમને સંતાડેલો હતો એ આધારે જે આરોપીઓ છે એના દ્વારા ફરિયાદીને માર મારવામાં આવેલો હતો.
આ હતા અરવલ્લીના એએસપી સંજય કેસવાલા અને જે ફરિયાદી છે તે ભારતીય જનતા પાર્ટીના મહામંત્રીના ડ્રાઈવર હોવાની હાલ વાત ચાલી રહી છે અને જયમીન ત્રિવેદી જે ફરિયાદી છે તેમનું નિવેદન પણ સામે આવ્યું છે.
જયમીન ભરતભાઈ ત્રિવેદી, રહેવાનું આપણે અમરદીપ સોસાયટીમાં. તે આ લાલા મંચુરિયનવાળાની મેટર મુથુટ ફાઇનાન્સ અગાડી થયેલી હતી, તો એ બહુ એના પછી દૂધનો ચા લઈને મારા ઘેર આવ્યો હતો અને ઘેર આવીને મને જણાવ્યું હતું કે આ રીતની મારે કોઈક મેટર થઈ છે, કોઈકનો ફોન આવે છે તો વાત કરજે એમ. તો મેં વાત કરી હતી, તો એમને એમ કીધું હતું કે તમે પોલીસ ફરિયાદ નહીં કરી શકો, તમે અહીં મોકલી દો એને તો સારું રહેશે આમને તેમને. મેં કીધું કેમ પોલીસ તમારી છે, અમારો કેસ કેમ નહીં લે એમ કરીને મેં ફોન કટ કરી નાખ્યો. અને પછી મેં કીધું મારો કોઈ લેવા દેવા નહીં. તો પછી એ બહુ ત્યાંથી લાલો એના ઘેર જતો રહ્યો. પછી હું હતો તે મારો ગેસનો બાટલો લઈને હું નીકળેલો અને ત્યાં મોડાસા આપણે જો નવરાત્રિ થાય છે રામપાર્કમાં, ત્યાં કન હું પહોંચેલો ને ત્યાં ઓચિંતાની ગાડી હોય ને ઉતરીને મને મારવાનું ચાલુ કરી દીધું. મેં કીધું આમાં મારો કોઈ વોક નહીં, હું નિર્દોષ છું અને મારે શું લેવા દેવા, મને તો એ બધા ભેગા થઈને મારે છે એમ. એ રીતે મને મારવા મને રણજીતભાઈ હતા અને નરેન્દ્રસિંહ હતા અને કિરણસિંહ હતા, અમીશભાઈ પટેલ હતા અને બીજો કોઈક થર્ડ વ્યક્તિ હતો જે હું નહીં ઓળખતો, પણ એ બા ગાડીમાં એ હતા એમ.
મારવામાં કોણ કોણ હતા?
તમને કેમ માર્યા હતા?
હું એમ કે મેં વાત કરી છે એ બાબતે કહો તો મારું નામ કોકે લીધું હોય એ બાબતે, બાકી મને ખ્યાલ નહોતો કેમ કે હું મેટરમાં ગયેલો નહોતો અને મારે કોઈ લેવા દેવા હતું, કેમ કે હું મારી ફેમિલીનું ટેન્શન લઈને ગભરાઈ ગયેલો હતો કે હું કરીશ તો આ લોકો આટલા મોટા માણસ છે તો મારે જીવનો જોખમ, મારા મમ્મીનો જોખમ, મારા ફેમિલીનું શું એમ, મારું આગળ પાછળ કોઈ નહીં એમ.
આટલી લેટ ફરિયાદ કેમ કરી?
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ જોવાનું, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.